નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને હમણાં સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 1 આપ્યો છે તેમાં પર્યાવરણનું ચાલો યાદ કરીએ પાના નંબર 59 એટલે કે 59 થી ચાલુ થાય છે તેનું છેક 75 પેજ નંબર સુધીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તથા ભાગ નંબર 1માં આવતા જે તમામ વિષયો છે ગુજરાતી, ગણિત ના સોલ્યુશન આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે મૂકેલા છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. વાંચો અને સમજો, જેમાં મહાવરો છે કે તમે જોયેલા પ્રાણીઓ મોટા જૂથમાં રહે છે કે એકલ, તે મુજબ તમારે આ જે રાઉન્ડ છે એમની અંદર લાલ કે લીલો રંગ કરવાનો છે. જો એ જૂથમાં રહેતા હોય તો તમારે લાલ રંગ કરવાનો, એકલ રહેતા હોય તો લીલો રંગ કરવાનો. તો હવે હાથી છે જૂથમાં રહે એટલે આપણે લાલ રંગ કરીશું. હવે સસલું છે એ એકલું પણ હોય, મોટા ભાગે એકલો જ હોય સસલો, એટલે એને આપણે લીલો રંગ કરીશું. માખી છે એ જૂથમાં રહેવાનું પસંદ કરે એટલે લાલ રંગ કરીશું. કૂતરો છે એ એકલો હોય છે માટે લીલો, બિલાડી પણ લીલો. પછી જે આ મગરમચ્છ છે એ પણ કેવો હશે? લીલો. ત્યાર પછી મધમાખી છે તો એ જૂથમાં રહેવાનું પસંદ કરે, કબૂતર એ જૂથમાં રહેવાનું પસંદ કરે, હરણ એ જૂથમાં રહેવાનું પસંદ કરે, એટલે ત્રણેયમાં આવશે લાલ રંગ. કયો રંગ આવશે? લાલ. કીડીઓ છે જૂથમાં રહેવાનું પસંદ કરે એટલે લાલ રંગ. કાગડો છે એ મોટા ભાગે એકલો પણ હોય અને જૂથમાં રહેવાનું પસંદ કરે એટલે લાલ અને લીલો બંને તમે કરી શકો, પણ મોટા ભાગે જંગલોની અંદર જાઓ તો જૂથમાં તમને જોવા મળશે. જ્યાં શિયાળ છે તો શિયાળમાં આવશે લીલો, એટલે કે એકલું જોવા મળે. વાઘમાં લીલો. જે કીડી અથવા મકોડા છે એક સાથે જોવા મળે માટે લાલ. અને ગાય છે આપણા ઘરે એકલી પણ હોય એટલે લીલો. હવે નીચેના પક્ષીઓ માળો બનાવવા માટે વાપરતા હોય તે વસ્તુઓના નામ લખો. ચકલી છે એ સળી અને રૂનો ઉપયોગ કરે, સુગરી સળી, રૂ અને દોરાનો ઉપયોગ કરે, કબૂતર સળી અને સાઠીકડાનો ઉપયોગ કરે, દરજીડો છે પાન, સળી અને દોરાનો ઉપયોગ કરે, કારણ કે દરજીડો દોરા વડે સીવીને માળો બનાવે અને પોતાના માળામાં રૂ પણ નાખે. કાગડો સળી, સાઠીકડા અને નાના લાકડાનો ઉપયોગ કરશે. ત્યાર પછી પ્રાણીઓ અંગે નોંધ કરવાની છે. એમાં રંગ છે, અવાજ છે, ઉપયોગ અને ગમે છે કે કેમ એ તમારે લખવાનું. તો પેલી છે ગાય, ગાયનો રંગ રાતો, ગાયનો અવાજ ભાંભરે, ઉપયોગ દૂધ આપે અને તમને ગમે તો હા. મધમાખીનો રંગ કાળો અને પીળો, ગણગણેનો અવાજ, મધ આપે અને તમને ગમે. શા માટે નથી ગમતી? તો ડંખ મારે એટલા માટે. હાથીનો રંગ કથ્થઈ, સિંઘાડે, ભાર વહન કરવા માટે અને હાથી તમને ગમે છે. 5-6 કરતા વધુના સમૂહમાં રહેતા હોય તેવા પ્રાણીઓની યાદી બનાવો. તો ઘેટા, બકરા, ગાય, હરણ, રોઝ, નીલ, ભૂંડ, વાંદરા, આ બધા પ્રાણીઓ એવા છે કે જે 5 કરતા વધારે સમૂહમાં રહે છે. વિચારો અને લખો. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જીવન નિર્વાહ માટે સામગ્રીઓનો અભાવ ઊભો થાય ત્યારે જીવવા માટે સ્થળાંતર કરવું પડે. કેટલીક વખત ભૌતિક, સામાજિક અને પારિવારિક સમસ્યાને કારણે નોકરી ધંધા માટે પણ સ્થળાંતર કરવું પડે છે. તમારી આસપાસ કોઈ પરિવારે સ્થળાંતર કર્યું હોય તો તેના વિશે લખો. તો ભાઈ હા, મારી બાજુમાં રહેતા હિતેશભાઈ તેમના વ્યવસાયને કારણે તેમણે અમદાવાદમાં સ્થળાંતર કરેલ છે. મારા ગામમાં મોહિતભાઈએ તેમની પોલીસની નોકરીના કારણે તેણે મોરબી ખાતે સ્થળાંતર કરેલું છે. સ્થળાંતર પછી શું? તો અહીં સ્થળાંતર કરનાર વ્યક્તિએ નવી જગ્યાએ શું શું કરવું પડે તે અંગે લખો. તો ભાઈ સ્થળાંતર કરનાર વ્યક્તિએ નવી જગ્યાએ રહેવામાં મકાન શોધવું પડે છે. જો કામ ધંધો શોધવાનો હોય તો તેની પણ વ્યવસ્થા કરવી પડે છે. જો બાળકોનો અભ્યાસ કરતા હોય તો તેમના ભણતરની ગોઠવણી પણ કરવી પડે છે. ત્યાર પછી નીચેના સ્થળાંતરોનું વર્ગીકરણ કરવાનું છે. કાયમી સ્થળાંતરમાં જ્યારે સ્ત્રી સાસરે જાય ત્યારે, કોઈ બંધ બને ત્યારે, ઘણી બધી માની લો કે આ નદી છે અને એના ઉપર બંધ બાંધવામાં આવે તો નદીનો જે પાછળના વિસ્તાર ઉપર જ્યાં કિનારાનો વિસ્તાર છે ને આ વિસ્તાર ખાલી કરવો પડે, કારણ કે આ બંધ બાંધતા નદી જે છે એ પહોળી થશે. કેવી થશે? કારણ કે અહીંયા નદીનો પાણીનો ભરાવો થશે, એટલે આ જે કિનારાના વિસ્તાર છે એના પર રહેતા લોકોનું સ્થળાંતર કરવું પડે. ધંધો કોઈ બહાર ખોલે તો, દુકાળ પડે તો, યુદ્ધ થાય તો. હંગામી સ્થળાંતરમાં નોકરી, અભ્યાસ, પ્રવાસ, રોગચાળો અને પૂર. તમારે રોગચાળા માટે ક્યારેક અમદાવાદ હોસ્પિટલમાં રહેવું પડે, પૂર આવે તો 3-4 દિવસ તમારે બહાર પણ રહેવું પડે. અભ્યાસ અર્થે તમે 1-2 વર્ષ બહાર રહી શકો, પ્રવાસ માટે 10-15 દિવસ જઈ શકો અને નોકરી માટે તમે 3-4 વર્ષ સુધી બહાર રહી શકો. વાંચો અને સમજો. કોણ લાવે? જો અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું. દૂધ તો ઘરના સભ્યો લાવે, દુકાનેથી લાવે, દુકાનદાર પશુપાલક પાસેથી લાવે અને પશુપાલક ગાય ભેંસ પાસેથી દૂધ મેળવે છે. હવે માટલું છે ઘરના સભ્યો લાવે, દુકાનેથી લાવે, કુંભાર જાતે બનાવે અને માટી મેળવીને બનાવે. કપડા તો ઘરના સભ્યો લાવે, કપડાની દુકાનેથી લાવે, કારખાનાથી કોણ લાવે? દુકાનવાળો. અને ખેડૂત પાસેથી રૂ લઈ અને કારખાનાવાળો કપડા બનાવે. પુસ્તક તો પપ્પા લાવે, સ્ટેશનરીએથી લાવે, ફેક્ટરીમાંથી આવે અને જંગલના વૃક્ષોમાંથી મેળવે છે. શાકભાજી મમ્મી લાવે, શાક માર્કેટમાંથી લાવે, માર્કેટ યાર્ડમાંથી લાવે છે અને ખેતરમાંથી લાવે છે. આમ તો શાકભાજી ખેતરમાંથી માર્કેટ યાર્ડમાં આવશે, માર્કેટ યાર્ડમાંથી શાક માર્કેટમાં આવે, શાક માર્કેટમાંથી મમ્મી પાસે અને મમ્મી પાસેથી આપણી પાસે આવે છે. જુઓ અને લખો. ચિત્ર જોઈ અને વિશેષ તે વિશેના પ્રશ્નોના જવાબ લખવાના છે.
તો તમે જુઓ, ક્યાંથી મળે, ક્યાંથી લાવે, કોણ બનાવતું હશે, કોણ મદદરૂપ થાય અને કઈ કઈ સુવિધા મળે. તો આ ઇન્જેક્શન મેડિકલ સ્ટોરમાં મળે, કારખાનામાં બને, માણસો બનાવતા હશે, સાથી કામદારો એને મદદ કરતા હશે અને કઈ સુવિધા મળશે? તો અહીંયા તમને કઈ કઈ સુવિધા મળે છે? તો અહીંયા તમને દવાખાનાની સુવિધા, અહીંયા સાયકલ સ્ટોર એજન્સીમાંથી ફેક્ટરીના માણસો કામ કરે, સાથી કામદારો એને મદદરૂપ થાય અને અહીંયા તમારે સવારીમાં મદદરૂપ થશે. શેમાં? સવારીમાં. અહીંયા દવાખાનામાં, અહીંયા સવારીમાં અને અહીંયા પાણી પીવા માટે. કુંભાર જાતે બનાવે, માણસ અને પરિવારના સભ્યો એને મદદ કરશે. વિચારોને લખો, કઈ સામગ્રી માટે કોણ કોણ જોડાયેલું હશે. પાણીનું માટલું વ્યવસાયકાર છે કુંભાર અને એની સામગ્રી ઉત્પાદનમાં જોડાયેલા વ્યક્તિઓ કોણ છે? તો કુંભારનો પરિવાર. શાકભાજી માટે ખેડૂત અને કાંચીઓ, આ બંને શાકભાજી વેચી શકે, ખેડૂત પરિવાર એની સાથે જોડાયેલો છે. આઈસ્ક્રીમ તો આઈસ્ક્રીમની કંપની, દુકાનદાર વેચી શકે, પણ પશુપાલક પરિવાર અને ડેરીવાળા દૂધ આપે તો. દાબેલી છે ફાસ્ટ ફૂડ વેચનાર વેચી શકે, પણ એને બેકરીવાળા, શાકભાજીવાળા મદદ કરે છે. ચોકલેટ દુકાનદાર અને કારખાનાવાળા વેચી શકે, તો કારખાનાવાળા અને પશુપાલક. ત્યાર પછી નીચેના કોષ્ટકના આધારે માહિતી તમારે લખવાની છે. તમારે તમારા સભ્યના નામ, અહીંયા તમે તમારા નામ પણ લખી શકો. આ છે ઉઠવાનો સમય, તો ઉઠવાનો સમય લખી નાખો, રાત્રે સુવાનો સમય લખી નાખો અને તમારા ઘરમાં કયું સભ્ય કયું કામ કરે એ તમારે અહીંયા લખવાનું છે. માની લો કે અહીંયા હેતને બદલે તમારું નામ મયુર છે, તો તમે અહીંયા મયુર લખી શકો અને દરરોજ તમે સવારે 7 વાગે ઉઠતા હોય તો 7 વાગ્યાનો સમય લખી શકો. તમે દરરોજ 10 વાગે 11 વાગે સૂતા હોય તો 11 વાગ્યાનો સમય લખી શકો અને તમે અભ્યાસ અને રમવાનું કરતા હશો, કારણ કે અત્યારે તમે પાંચમા ધોરણમાં ભણો છો. ત્યાર પછીની વાત કરીએ તો વિચારો અને લખો, પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય છે? તો પાણીનો બગાડ પાણીના પરબ પર, હવાડા પર, જાહેર સ્થળોએ તથા ક્યારેક ક્યારેક ઘરે પણ થાય છે. બીજું, પાણી બચાવવા માટે તમે શું કરશો? તો જરૂરિયાત પ્રમાણે પાણીનો ઉપયોગ કરવો જોઈએ, ટપકતા નળ બંધ કરવા જોઈએ, વપરાયેલા પાણીને ફરીથી અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવું જોઈએ. ત્રીજો પ્રશ્ન છે, તમારી આસપાસ પાણી ક્યાં ક્યાં વધુ બગડતું જોવા મળે છે? તો અમારી આસપાસ જાહેર ડંકી, અવાડા તથા જાહેર પાણીના નળ આગળ પાણીનો બગાડ થાય છે. પાણી બચાવવા માટે તમે શું કરશો? તો હું જરૂરિયાત મુજબ જ પાણી વાપરીશ, વધેલું પાણી વૃક્ષોને પીવડાવીશ અને સ્નાન કરવા માટે ઓછા પાણીનો ઉપયોગ કરીશ. વાંચો અને સમજો. આમાં તમારે જે વનસ્પતિઓ જોઈ હોય એમાં લીલો રંગ કરવાનો છે. જો મહાવરો છે કે તમે જોયેલી કોઈ વનસ્પતિ એમાં લીલો રંગ કરો. તો આપણે આ લીમડો છે, જોયો હશે. પછી આ છે આસોપાલવ, એ પણ તમે જોયો હશે. સફરજન આપણે અહીંયા થતા નથી, શિમલામાં થાય એટલે નહીં જોયા હોય. રીંગણા તમે જોયા હશે. પછી આ છે કાકડી, તો એ પણ તમે જોયા હશે. આ છે ગુલમોહર, તે પણ તમે જોયા હશે. પપૈયા જોયા હશે, દાડમ જોયા હશે. આ છે સંતરા અથવા તો મેંગો, એ પણ તમે જોઈ હશે. દ્રાક્ષ તમે જોઈ હશે, ટમેટા જોયા હશે અને વોટરમેલન એટલે કે તરબૂચ પણ તમે જોયું હશે. જુઓ અને લખો. કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધો અને એની ફરતે રાઉન્ડ કરો. તો આનો સ્ક્રીનશોટ લઈ લો મિત્રો, અને આના પર જુઓ, અહીંયા પોપટ છે, અહીંયા મગર છે, અહીંયા કબૂતર છે, અહીંયા અજગર છે, અહીંયા ચકલી છે, અહીંયા બુલબુલ છે, અહીંયા હરણ છે, સિંહ, ગાય, કોયલ, વાઘ, શિયાળ, બકરી, કાબર અને કાગડો. આ બધા પ્રાણીઓના નામ અહીંયા આવી ગયા. તમે રાઉન્ડ કરી દો. ત્યાર પછી તમારે એના વિશે લખવાનું છે. તો કાગડો, કાગડો કુદરતનો સફાઈ કામદાર છે. સિંહ, સિંહ જંગલનો રાજા છે. હરણ, હરણ કૂદકા મારે છે. બકરી, બકરી ઘાસ ખાય છે. કાબર, કાબર કલબલ કરે છે. ગાય, ગાય દૂધ આપે છે. ચકલી, ચકલી મારા ઘરે ચણ ચણવા આવે છે. કબૂતર, કબૂતર કૂવામાં માળો બાંધે છે અને બુલબુલ, બુલબુલ ઝાડ પર રહે છે. ત્યાર પછી યોગ્ય જોડકા જોડવાના છે. પ્રાણીની નામ સામે તેમના રહેઠાણનું જોડકું જોડો. હાથી તો જંગલમાં, મધમાખી મધપુડામાં, ચકલી માળામાં, વાઘ બોળમાં, બકરી વાડામાં, ઘોડો તબેલામાં અને સાપ રાફડામાં. આ મુજબ કોષ્ટકની વિગત તમારે લખવાની છે. જીરું કથ્થઈ કલરનું હોય અને તીખું હોય, લવિંગ કાળા કલરનું અને તીખું હોય, તજ કથ્થઈ કલરના અને તીખા હોય, હળદર પીળા કલરની અને તુરી હોય, મેથી કથ્થઈ કલરની અને કડવી હોય. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે તમારે કરવાનું છે. દૂધ આપનાર પ્રાણીઓમાં આવશે ગાય, બકરી. શિંગડાવાળા પ્રાણીઓમાં ભેંસ, સાબર અને બળદ. માંસાહારી પ્રાણીમાં સિંહ, ચિત્તો અને મગર. શાકાહારીમાં બકરી, બળદ. ભાર ખેંચતા પ્રાણીઓમાં ઊંટ, ગધેડું અને ઘોડો. ત્યાર પછી આગળ જઈએ તો નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એમાં પહેલું, તમારા ઘરમાં ઘી આવે છે તે બનાવવામાં કોનો કોનો સહયોગ રહેલો છે? તો ઘી બનાવવામાં જે ગાયનું દૂધ દોવામાં મારા મમ્મી અને માખણ બનાવી તેને ઉકાળી અને ઘી બનાવવામાં મારા દાદીનો સહયોગ છે. બીજું, તમે કયા કયા પ્રાણીઓનું દૂધ પીધું છે? તો મેં ગાય, ભેંસ અને બકરી આ ત્રણેયનું દૂધ પીધું છે. ત્રીજું, તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? તો મેં ભાઈ ચકલી, કાબર, કબૂતર, સુગરી, ટીટોડી તથા પોપટ આવા પક્ષીઓના માળા જોયા છે. એવી જ રીતના 10 પક્ષીઓના નામ લખો. તો ચકલી, કાબર, મોર, કબૂતર, ટીટોડી, હોલો, કાગડો, કુકડો, પોપટ, ચક્કરખોરો, શાહમૃગ, ઈમુ, કીવી, પેંગ્વિન વગેરે.
પાંચમું, તમે કયા કયા પક્ષીઓના અવાજની નકલ કરતા આવડે છે? તો મને મોરની, પોપટની, કોયલ, કાગડાની, આવા જે પક્ષીઓ છે એની નકલ કરતા આવડે છે. ત્યાર પછી જુઓ અને રંગ પૂરો. જમીન ઉપર રહેતું હોય એમાં લાલ રંગ, ઉડતું જોવા મળતું હોય એમાં લીલો રંગ અને જમીન અને પાણી બંનેમાં રહેતું હોય એમાં વાદળી રંગ તમારે કરવાનો છે. જુઓ, ચકલી છે એ ઉડે છે તો લીલો રંગ કરી દીધો. મગર છે અહીંયા પીળાને બદલે કોણ આવશે? વાદળી. દેડકામાં પણ પીળાને બદલે કેવો આવશે? વાદળી, કારણ કે જમીન અને પાણી બંનેમાં રહે. આ ઉડે એટલે લીલો, આ પણ ઉડે એટલે લીલો, આ જમીન પર રહે એટલે લાલ રંગ, આ જમીન પર રહે એટલે લાલ રંગ, આ ઉડે એટલે લીલો રંગ. અહીંયા આવશે વાદળી, આમાં આવશે જમીન પર રહે એટલે લાલ, જમીન પર રહે એટલે લાલ, અહીંયા પણ જમીન પર એટલે લાલ. ત્યાર પછી ઓળખો અને લખો, જેમાં છાપ, રંગ, સ્વાદ અને ઉપયોગ લખીએ. તો આ છે ભીંડો. ભીંડો છે લીલા રંગનો હોય, ચીકણો અને તુરો લાગે, શાકભાજી બનાવવા માટે કામમાં આવે. આ છે સંતરું અથવા લીંબુ, જેનો રંગ પીળો હોય, ખાટું લાગે, શરબત બનાવવા માટે વપરાય. આ છે બીટ. બીટ ગુલાબી રંગનું હોય, ગળ્યું લાગે અને સલાડ બનાવવા માટે વપરાય. આ છે કારેલું, જેનો રંગ લીલો હોય, કડવું લાગે અને શાક બનાવવા વપરાય. એવી જ રીતના તમને અહીંયા શાકભાજીના આકારોની ચર્ચા કરવાની છે. તો અહીંયા ઉપર તમને થોડાક શાકભાજી અને ફળો આપેલા છે, એમાંથી ગોળ કોણ છે? તો કે બોર છે, શક્કરટેટી છે, બટાટું છે અને કોબી. આ બધા કેવા છે ભાઈ? ગોળ છે. લંબગોળમાં તરબૂચ છે, રીંગણું છે, કેરી છે અને રાયણ છે, એ લંબગોળ હોય. લાંબા અને નળાકારની વાત કરીએ તો સરગવો છે, તુરિયા છે, દૂધી છે, કાકડી છે. ઓકે, અને પપૈયા પણ તમે કહી શકો. ગોળમાં અહીંયા મોસંબી પણ આવશે. કોણ આવશે? મોસંબી અને સફરજન આવશે. ઓકે, ત્યાર પછી તમારે મહાવરો છે, અહીંયા પાટિયા આપેલા છે, જે ચિહ્ન જોયા હોય એનામાં તમારે લીલો રંગ કરવાનો છે. તો રોડ ઉપર તમને નો પાર્કિંગનો સિગ્નલ જોવા મળે, આ તમને ડાબી બાજુ વળો, આ તમને જમણી બાજુ વળો, આ આગળ સ્કૂલ છે, આ આગળ સ્પીડ બ્રેકર એટલે બમ્પ છે, રાહદારીઓ માટે ઝીબ્રા ક્રોસિંગ, આ છે ટ્રેનનો સિમ્બોલ. આવો જે સિમ્બોલ છે એ મેં નથી જોયેલો એટલે મેં લખ્યું નથી. બાકી આગળ તમારે ગાડી એટલે કે મોટા ભારે વાહન લઈ જવાના નથી, આવો સિમ્બોલ પણ તમને રસ્તા પર જોવા મળે. આ સ્ટોપનો સિમ્બોલ પણ જોવા મળે, પાર્કિંગ આગળ. આ યુ ટર્નનું નિશાની છે એ પણ જોવા મળે અને પેટ્રોલ પંપ તો લગભગ આપણે જોયા જ હોય. નીચે આપેલા વાહનોના ચિત્રો ઓળખી તેની નીચે આપેલી વિગતો જે છે એ પૂરી કરવાની છે. આ ચિત્ર રિક્ષાનું છે, એનો રંગ લીલો છે, મુસાફરી માટે વપરાય અને સામાન ફેરવવા માટે પણ વાપરી શકાય. આ ટ્રકની નિશાન, ટ્રકનું ચિત્ર છે, કેસરી રંગનો છે, સામાન ફેરવવા અને માલ સામાનની હેરફેર કરવા વપરાય. આ ટ્રેક્ટર છે, લાલ રંગનું હોય, ખેતી કામમાં વપરાય અને લોકોની હેરફેર કરવા માટે વપરાય છે. ચિહ્ન શેના માટે લખેલા છે જોવાનું છે. આ ચિહ્ન હોસ્પિટલનું છે, આ નો હોર્નનું છે, પેટ્રોલ પંપ આગળ છે, સ્પીડ બ્રેકરનું છે, આ સ્ટોપનું છે, નો પાર્કિંગ, રેલવે લાઇન અને ગતિ મર્યાદા. ત્યાર પછી વાંચો અને અનુરૂપ રંગ કરવાનો છે. વાહન થોભવા માટે લાલ લાઇટ થવી જોઈએ, વાહન ચલાવવા માટે અહીંયા પીળી લાઇટ થવી જોઈએ અને આગળ વધવા માટે અહીંયા લીલો રંગ થવો જોઈએ. સસલાને ગાજર સુધી પહોંચાડો, એકદમ સરળ છે, અહીંથી જવા દો, સીધે સીધું ગાજર આવી જશે. હવે આ પેજ નંબર ઉપર તો તમારે નકશાનું ખાલી અવલોકન કરવાનું છે, બાકી કંઈ કરવાનું નથી. ચાલો, એમના પછી વાંચો, ગણો અને લખો. રાજુ બે પેન અને એક કંપાસ ખરીદે તો 16 રૂપિયા થાય. મુમતાજ ચોપડો, પેન્સિલ અને રબર ખરીદે તો 16 રૂપિયા. રતનભાઈ માટે ચોપડા, રબર અને એના ઉપરથી છે. અહીંયા તમને એક વિગત આપેલી છે અને એના ઉપરથી અહીંયા ભાવ લખેલા છે અને એના ભાવ જે લખેલા છે એના ઉપરથી તમારે અહીંયા દાખલા કરવાના છે. રતનભાઈ માટે ચોપડો, રબર અને માપપટ્ટી ખરીદે તો 15 રૂપિયા. રેહાના પ્રાર્થના પોથી, રંગીન પુઠ્ઠું અને પેન્સિલ ખરીદે તો 18 રૂપિયા. હવે પાર્થે સેના માટે રંગીન પુઠ્ઠું અને બે પેન્સિલ અને એક પેન ખરીદે તો 13 રૂપિયા. સૌથી વધારે ખરીદી કોણે કરી? રેહાના બેને. બધાથી ઓછી ખરીદી કોણે કરી? પાર્થિવભાઈએ. રેહાના બેને કુલ કેટલાની ખરીદી કરી? 18 રૂપિયાની. પાર્થિવભાઈએ કેટલાની કરી? 13 રૂપિયાની. તમે અહીં જાઓ છો તો તમે કઈ કઈ સામગ્રી ખરીદો? તો પેન, પેન્સિલ અને ચોપડો. 20 રૂપિયામાં તમે શું શું ખરીદી શકો? કંપાસ, પ્રાર્થના પોથી, પેન અને માપપટ્ટી. હવે અહીંયા તમારે કેટલીક વિગતો લખવાની છે. તો જુઓ, દાદા માટે દવાઓ ક્યાં લેવા જશો? મેડિકલમાં. અંદાજે ખર્ચો કેટલો થાય? 200 રૂપિયા. બીજે ક્યાંથી મળે? દવાખાનેથી. બેન માટે ડ્રેસ દુકાને લેવા જાઓ, 1000 રૂપિયાનો આવે અથવા મોલમાંથી મળે. પપ્પા માટે ચશ્મા, ચશ્મા ઘરમાં લેવા જાઓ, 500ની આસપાસ મળે અને મોલમાં પણ મળે. મમ્મી માટે ચપ્પલ ફૂટવેરમાં લેવા જાઓ, 250ની આસપાસના મળે અથવા કરિયાણાની દુકાને પણ મળે. તમારા માટે નોટબુક સ્ટેશનરી લેવા જાઓ, 10 રૂપિયાની મળે અને કરિયાણાની દુકાને પણ મળે. શાળા માટે ઢોલક વાદ્ય શોપમાં લેવા જવી પડે, 400નું મળે અને મેળામાં પણ મળે.
તમારી આસપાસ આવેલી કે તમે જોયેલી હોય તેવી દુકાનોના તમારે અહીંયા પેલા લખવાના છે. મારી બાજુની દુકાન નંબર 1 નીલકંઠ ડેરી છે, અહીં પેંડા બધું મળે. આનું તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો મિત્રો. ચાલો આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો. આ હતું મિત્રો આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.